નમસ્કાર દર્શકો, પ્રથમ News ચેનલમાં આપનું સ્વાગત છે. રજૂ છે આજના સૌથી મોટા અને તાજા breaking news. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચારો સાથે.
હારિસ રઉફ બે મેચ માટે સસ્પેન્ડ, સૂર્યકુમાર યાદવને દંડ. એશિયા કપ વિવાદ પર આઈસીસીની કાર્યવાહી. છત્તીસગઢમાં માલગાડી અને પેસેન્જર ટ્રેન વચ્ચે ટક્કર, આઠના મોત, અનેક ઇજાગ્રસ્ત. ગેસ કટર મશીનની મદદથી મુસાફરોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. અમેરિકાના વિવિધ શહેરમાં મેયરોની ચૂંટણીમાં ભારતીયોએ ઝુકાવ્યું. ભારતીય, અમેરિકન અને દક્ષિણ એશિયાના કુલ 36 ઉમેદવારો. એર ટિકિટ 48 કલાકમાં કેન્સલ કરાવાય તો કેન્સલેશનના ચાર્જ નહીં લાગે. નવી ગાઈડલાઇન્સ અંગે 30 નવેમ્બરે સુધી મંતવ્યો રજૂ કરી શકાશે. ભારત હાઇડ્રોજન બોમ્બના પરીક્ષણની તૈયારીમાં, પોખરણ 2.0ની શંકા જતા પાકિસ્તાન એલર્ટ થયું. પાકિસ્તાનના પૂર્વ રાજદૂતની પ્રતિક્રિયા. હાયર એક્ટ હેઠળ આઉટસોર્સ્ડ પેમેન્ટ્સ પર 25% એક્સાઇઝ વસૂલાશે, જેથી અમેરિકન સરકારને 10 વર્ષમાં 100 અબજ ડોલરની આવક થશે. ફિલિપાઇન્સમાં 220 કિલોમીટરની ઝડપે વાવાઝોડું ત્રાટક્યું, 26 લોકોના મોત, અનેક લોકો ઘરની છત પર ફસાયા. તાઇવાનના વૈજ્ઞાનિકોએ 20 દિવસમાં વાળ ઉગાડી શકે તેવું સેરમ વિકસાવ્યું. ટાલની સમસ્યાનો સામનો કરવા કરોડો લોકો માટે આશાનું કિરણ જાગ્યું. નાઇજીરિયામાં ખ્રિસ્તીઓને સામૂહિક હત્યાકાંડ, પરિવાર સામે જીવતા સળગાવ્યા. ઇસ્લામિક આતંકીઓને છોડીશું નહીં, અમેરિકી પ્રમુખનો દાવો. ભારત બાંગ્લાદેશના નાગરિકોને નિશાન બનાવવા બિલ લવાયાનો દાવો. કેનેડા અમેરિકા સાથે મળીને આ કામ કરશે. નકવીની નવી નૌટંકી, એશિયા કપ ટ્રોફીના મુદ્દાથી બચવા આઈસીસીની બેઠકમાં નહીં આવે, દુબઈ ભાગવાની ફિરાકમાં નકવી. વડાપ્રધાન મોદીને મળવા દિલ્હી પહોંચી ભારતીય મહિલા ટીમ, હોટલમાં કરવામાં આવ્યું જોરદાર સ્વાગત. કોર્પોરેશનની મિલીભગતથી રહીશો ફસાયા. નરોડા સ્વામિનારાયણ પાર્કના 1600 મકાન અને 200 દુકાન બીયુ વગરના નોંધાયા. હાઈકોર્ટના આદેશથી સીલ કરાયેલા એકમો પણ ગેરકાયદે ખુલી ગયા. ગીરના બફર ઝોનમાં પુનઃ તપાસ કરાતા ચોંકાવનારી વિગતો ખુલી. આણંદ જિલ્લામાં મતદાર યાદી સુધારણાનો પ્રારંભ, પ્રથમ દિવસે 8016 ફોર્મનું વિતરણ કરાયું. એસઆઈઆરનો બંગાળમાં વિરોધ, સીએમ મમતા બેનર્જી સહિત હજારો ટીએમસી કાર્યકરો રસ્તા પર ઉતર્યા. બોટાદ શહેરમાં આજે પણ પાણી પુરવઠો બંધ રહેશે. પાણીના જથ્થાનો કરકસરથી ઉપયોગ કરવા નગરપાલિકાની તાકીદ. 10% વસ્તીનો સેના પર કંટ્રોલ, રાહુલ ગાંધીના નિવેદન, ભાજપે કર્યો વળતો પ્રહાર, આપ્યો સણસણતો જવાબ. રાહુલ દ્રવિડના દીકરા અન્વય દ્રવિડને મોટી તક, દેશની મોટી ટુર્નામેન્ટમાં ક્રિકેટ રમતો જોવા મળશે. ગોવિંદા મને પૈસા નથી આપતો, પૂજા પર લાખો ખર્ચે છે, એક્ટરની પત્ની સુનીતાનું દર્દ છલકાયું. નેપાળમાં હિમાલય ચડતી વખતે નવ પર્વતારોહકોના મોતના સમાચાર મળ્યા. 6920 મીટરની ઊંચાઈએ હિમપ્રપાતમાં સાત પર્વતારોહકોની દટાઈ જવાથી થયા મૃત્યુ.
આ હતા આજના મુખ્ય breaking news. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો તમારા news ચેનલ. અમને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકન દબાવો, જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. ફરી મળીશું નવા સમાચારો સાથે. શુભકામનાઓ.